આણંદ જિલ્લાના વલ્લભ વિદ્યાનગર ખાતે ઇન્ડસ્ટ્રીયલ કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટ દ્વારા સ્કિલ ડેવલપમેન્ટ કાર્યશાળાનું આયોજન કરાયું. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
ઇન્ડસ્ટ્રીયલ કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટ દ્વારા વિદ્યાર્થીઓમાં ભવિષ્યમાં નોકરીને લગતી સ્કિલ ડેવલપમેન્ટ માટે એક કાર્યશાળાનું આયોજન તારીખ નવ એક ને ગુરુવારના રોજ એમએસસી ઇન્ડસ્ટ્રીયલ કેમિસ્ટ્રી સ્ટુડન્ટ એસોસિએશનના સહયોગથી કરવામાં આવ્યું હતું. ઇન્ડસ્ટ્રીયલ કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટ આઈ સ્ટાર અને industrial chemistry department VP science college Vallabh વિદ્યાનગરના સંયુક્ત ઉપક્રમે વિજ્ઞાન વિષયમાં સ્નાતક કક્ષાએ ભણતા વિદ્યાર્થીઓમાં ઔદ્યોગિક લેબોરેટરીમાં સ્કિલ ડેવલપમેન્ટ માટે એક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળામાં વિષયના તજજ્ઞ તરીકે ડોક્ટર બ્રિજેશ પરીખ, રસાયણ લેબોરેટરીઝ આણંદ દ્વારા તાલીમ આપવામાં આવી હતી. વિવિધ રાસાયણિક ઉદ્યોગોમાં ક્વોલિટી કંટ્રોલ લેબોરેટરીમાં કેવા પ્રકારની કામગીરી કરવામાં આવી છે તે અંગેનું વક્તવ્ય આપવામાં આવ્યું હતું ને ત્યારબાદ પ્રાયોગિક રીતે કાર્યપ્રણાલી સમજાવી હતી. આ કાર્યશાળામાં રસાયણ વિજ્ઞાનના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યશાળામાં ઇન્ડસ્ટ્રીયલ કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટના બીએસસી તથા એમએસસીના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમના આયોજનમાં industrial chemistry department VP science કોલેજના અધ્યાપક ડોક્ટર પીએમ પટેલનો સહયોગ પ્રાપ્ત થયો હતો. આમંત્રિત મહેમાનોના પરિચય તથા કાર્યક્રમનું સંચાલન અંજલિ રબારી અને મિતુલ સરડાલિયા દ્વારા કરવામાં આવ્યું હતું. સ્વાગત પ્રવચન વિભાગના અધ્યક્ષ ડોક્ટર રોહિત એચ દવે, આભાર વિધિ ડોક્ટર મંદાર કવે દ્વારા કરવામાં આવી હતી. કાર્યશાળાના સફળ આયોજન બદલ આઈ સ્ટાર સંસ્થાના પ્રિન્સિપાલ ડોક્ટર મહેન્દ્રસિંહ રાજ, કોલેજ સંયોજક ડોક્ટર જીગર પટેલ હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા અને આ પ્રકારના કારકિર્દીલક્ષી વક્તવ્યોના વિદ્યાર્થીઓ લાભ લઈ અને ભવિષ્ય ઉજ્જવળ બનાવે તેવું આહવાન કર્યું હતું.
આ ડિફરન્સ દેખાય અને આને કહેવાય, આ જે આપણું વેઇંગ બેલેન્સ છે એને બી કેલિબ્રેટ કરવું પડે અમુક ટાઈમે કે ભાઈ, આ સાચું દેખાડે કે ખોટું. એટલે એના માટે આ એક સ્ટાન્ડર્ડ.
કોન્ટેક્ટ ના આવે. પાણી અને હીટ જોડે કોઈ ડાયરેક્ટ કોન્ટેક્ટ ના આવે, અંદર વચ્ચે પાઇપ આવી છે, એ ડાયરેક્ટ કોન્ટેક્ટ ના આવે. એવી રીતે કન્ડક્શન કન્ડક્શન એટલે તમારું પાણી છે, પાણી એકબીજા જોડે અટેચ થઈને જે ગરમ ગરમ થાય એવી રીતે ધારો કે તમારા હાથમાં કોઈ.